કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Kalejaમાં. તો આપણે નીકળી ગયા છે કંપનીની બહાર. આજ તો આપણે ભેગા છે રાજભાઈ ને કૌશિકભાઈ, મુકેશભાઈ વયા ગયા છે. રાજભાઈ ફાંકી ઘસે છે, પાર્સલ લે છે, આપણે હાટું જ છે, વાંધો નહીં. બે બનાવી નાખે કાંઈ
ચાર પાંચ બનાવવા,
બે બનાવી નાખ, થઈ જાય.
ચાર પાંચ બનાવવા.
અરે ઓટલો વારી દઉં જો માવાનો, કાંઈ વધવા નથી દેવાનું થતું. માઇક તારી પાસે લા, એની ક્યાં આમ આગળ અવાજ આવતો હોય. હેલે લાય પૈસા દે, પૈસા દે.
8 કલાક કામ કરો, પૈસા બધી લઈ.
હાલ તો માવો તો ખોલ,
માવાનો તો
માવો લે, માવો લે, મારે વેસ્ટમાં બેસવાનું હોય. અરે માવો બાવો ખવાઈ ગઈ, કાગરિયા કાઢવા ગાય એ કાઢવો નથી, ભલે ને ગયો ભાઈ, મજા નો આવે.
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. મારા ભારતીય બધા ભાઈબંધ નથી.
ટાઈટ લાગે તને? આય
ટાઈટ લાગે, ગરમ ગરમ
ગરમ ગરમ.
વિડીયો ઉતારે,
વિડીયો ચાલુ છે, વિડીયો એક.
Hello guys, how are you? કેમ છે બધા મિત્રને?
શાંતિ.
શાંતિબેન ક્યાં છે? બોલાવો એને.
નમ્રતાબેન ને બોલાવો, બધી બહેનો ને બોલાવો,
બધી બહેનો ને બોલાવો ને પાંચ સાંજલા કરો.
કઈ નિરાય તો બે વાત
બોલાવો, કામ ધંધો વગર આપણે સામે પોતા કાઢવાના.
એકને પોતું થયો, એકને હાવણી થયો અને એકને ઠામ થયો.
ઠામ લઈ દેવા.
હા તો બધીને
રવિવાર તમને કોઈ
કોઈ મન દુખ ન થાય ને.
એ આવ્યો આવ્યો.
ભગતસિંહ જાડેજા કેમ જવું છો? હમ તમારી ઉંમર બહુ વધારે છે. ભરતભાઈ, ભરતભાઈ તમારા છોકરાને બોલાવો.
ભાઈ, ઓલા વાળજો.
હા, વાળ મસ્ત ના કરાય.
આ કતડીને તમે બધા કપીને તમે.
અરે એવડા નો કરાય, ખરાબ લાગે.
કાકા કોક અમે તો કોક કોક હેંગુ બેંગુ મારે કોક તો હરમાં ગાય.
રેવા દે, હું ખાવા બેહી તો કઈ નહીં વધે મારે પેટ. હા, એક પકોડું દઈશ. આ કેમ નવકાર મોલ બંધ છે? બંધ જોઈને બાબુ, એ કઈક કાંડ કર્યા છે.
ના, રવિવાર હે ને.
હા,
હીરો લાગે ને
હીરો એટલે આવતા જન્મમાં ઓ my God કરે કલર
ઉતે ગાડી રોકી મારવામાં, ગાડી રોકી ખાલી પીવરાવે,
ઉભે
ખાલી પીવરાવે.
બે પડાકા કહીશ લો કે ફાર ને મારે એટલે આવી જાય તો તો મારી પડી જાય તો આપણે લાગી જાય ધંધે ભાઈ.
એવું કોરિયો ખારો છે ઓ.
દોરિયાને વટાવાય નહીં કોઈને.
અમુક કામ જો સાહુકારના દીકરા તારું નથી દેતા.
હા, મહેનત કામ માં.
વટત છે ને, કોનો છોકરો હતો એ?
એ હા, ગંગી નગા.
નગાનો.
ધનજી વાળા જો હમું જો.
શું છે આ
આ લાલ લાલ કાં એલાનું છે, ગુલાબી ગુલાબી?
જોયું હે? ઓય બાપ.
કન્યા હવે સેન ચક્કરમાં નાખો ઓઇલ.
ઓઇલની જરૂર છે હો, ખરેખર બોલો.
એ ગઈ અહીંયા હોય.
એ આમ નામ છોકરા મરી ગયા કટડીના સીન ચપાટા નાખો.
અહીંયા હું છોકરા એટલે તો મરે છે, પૈસા જાય એટલે જ મરે.
કાંઈ વાંધો નહીં, મરે એટલા ઓછા માર ભાઈ, ક્યાં આપણે બાપના છે.
પછી એને ઊભા તો કરવાની.
રોડામાં જમાય ઓહો.
એ તો પડે તો માંગી ગયા, આપણે પાડે તો ધંધે લગાવી છે કે નહીં કોઈ મળી નહીં.
સંધ્યા વાળો નહીં કામે આવવા દે.
નાગદાનભાઈ સ્ટેશન આવી ગયું.
આવી ગયો. હાલો તો જય હિન્દ, જય ભારત. નાગદાનભાઈ કહેતા જાવ.
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બસ સુપી રાખો.
જાન્યુઆરી છે બધું જય.
બસ. હાલ ભાઈ, હાલો ભાઈ, રાજભાઈ ભાગી ગયા, હવે આપણે
કાંઈ 26મી જાન્યુઆરી છે હો.
જાવું કાલ જાવું, ધંધો ફરકાવો આરામથી, ભલે 10 વાગી જાય કારખાને જવા.
કાલ મારો દેશનો મહત્વ દિવસ છે, જાન્યુઆરી 26મી જાન્યુઆરી.
26મી જાન્યુઆરી છે હો. બંધારણ અમલમાં આવ્યું હતું એટલે કાલ તો આપણે જવું જ પડે, એમાં હાલે જ નહીં. મહેનત કર. આવ જોયો હીરો સાઉથ નો છે હો, એમાં કઈ ઘટે જ નહીં યાર.
આ આ ગાય છે, તમે સમજી શકો છો મિત્રો.
ઉમંગમાં જ છે, બાંધવાના હે અહીંયા જો.
અહીંયા એમ જ છે, કૂતરીઓ એને ગાય છે, તમે સમજી શકો છો.
બાંધવાના તૈયારીઓ છે. તૈયારીઓ છે બાંધવાની.
હાલો ભાઈ, ઘરે ઉગી ગયા છે તમે.
તો વીડિયો નું કરીએ છે હવે એન્ડ. જો વીડિયો ગમે તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
શેર કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો.
તો મળીએ કાલ નવા વિડીયોમાં.
ઓકે કરો.